નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગોધરાના ગઢ ગામ પાસે હાઈવે પર 25.74 લાખ ઉપરાંતનો નાકાબંધી દરમિયાન ટ્રકમાંથી દારૂ ઝડપાયો. પંચમહાલ ગોધરા એલસીબી પોલીસ દ્વારા પરવડી ચાર રસ્તા ઉપર નાકાબંધી દરમિયાન એક ટ્રકમાંથી રૂપિયા 25,74,996નો વિદેશી દારૂનો જથ્થા સાથે એક ઈસમની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આમ એલસીબી પોલીસ ટ્રક સહિત મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા 38,80,836ના મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. પંચમહાલ જિલ્લા ઉચ્ચ અધિકારીઓ દ્વારા ગોધરા LCB police inspector NL દેસાઈને જિલ્લામાં દારૂની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા જરૂરી માર્ગદર્શન અને સૂચનાઓ આપવામાં આવી હતી. જેમાં ગોધરા એલસીબી પોલીસના પીએસઆઈ SR શર્માને ખાનગી બાતમીદાર દ્વારા ચોક્કસ બાતમી મળી હતી કે ગાડી નંબર GJ 12 BX 6068 UltraTech સિમેન્ટની ટાંકીવાળી ટ્રકમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરી લઈને તેઓ ચાલક દાહોદથી વડોદરા તરફ જવાનો છે. જે ચોક્કસ બાતમી આધારે ગોધરા એલસીબી પોલીસ સ્ટાફ દ્વારા ગોધરા પરવડી ચાર રસ્તા પાસે નાકાબંધી દરમિયાન એક ટ્રક રોકી ટ્રકમાં તપાસ કરતા ટ્રકમાં છુપાવેલો રાખેલો દારૂ રૂપિયા 25,74,996નો વિદેશી દારૂ તેમજ ટ્રક રૂપિયા 10 લાખ સહિત પોલીસે કુલ 35,80,836ના મુદ્દામાલ સાથે પકડાયેલ આરોપીનું નામ ઝાકીર ખાન મુનીર ખાન પઠાણ, રહે ફતેહનગર રેલવે સ્ટેશનની પાછળ, તાલુકો માવલી, જિલ્લો ઉદયપુર, રાજસ્થાન. દારૂની ખેપ મારતા ખેપિયા સહ આરોપીનું નામ ભંવરલાલ ઉદયલાલ મેનરિયા, રહે ચોરાવાડી, અકોલા, તાલુકો કપાસણ, જિલ્લો ચિત્તોડગઢ, રાજસ્થાનની ધરપકડ કરવા તજવીજ હાથ ધરી છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Manomanthan news, Godhra.